કે દુનો મારા આશિકને ફોન નથી કર્યો, લાય મારા આશિકને ફોન કરું.
લે મારી માં કોને ફોન કરે?
કોઈને બા ફોન નથી કરતી.
હવે સાની માની રેન કામ કરને, નથી દેવો ફોન.
ડોશી મારો ફોન લઈ ગઈ, હવે મારે શું કરવું? લાય મારા આશિકને હવે ચીઠી લખીને મોકલું.
હો કેવી કુદરત તે લખી છે કહાની, હો કેવી કુદરત તે લખી છે કહાની, મારી હતી એ થઈ ગઈ બીજાની.
તમારી જાનુએ ચિઠ્ઠી મોકલાવી, હાલો.
મારી જાનુની ચિઠ્ઠી હે, લાય લાય.
કોઈ રડાવી જાય છે.
જાનુ, હું તમારી ભૂરી તમને મેલીને આવી એ મારી ભૂલ સ્વીકારું છું.
દુનિયામાં મળશે મારા જેવો પ્રેમ તને કોઈ નહીં કરશે. હો કેવી કુદરત તે લખી છે કહાની, મારી
એ ધાનુ, એ ધાનુ, થઈ જા કપલેટ.
હા.
લે આ કોણ છે?
મારો આશિક.
તારો આશિક છે?
હા.
આમ સાઈન ઘરમાં કર ને એક લાખા ભેગી પાડ દે.
મારે ભાગી જાવું, તમે બધા કંદડો હો.
કંદડી હોય?
હા.
આટલું એટલું ખાવા દેવું કે કંદડી રે માં છોકરાને કેવા દાવત.
હાલો બેરો, આપણે ગાય ગા ભાગી જાય.
હાલ હાલ.
એ છોકરા, વાહ છોકરા,
લે બોલો ને બા.
આ નનકાન બહુ એકના લન ગાજી જાય.
અરે બાપ રે, આની વહુ વઈ જાય?
હા.
એ બા, મારી બા.
તારી જો હોય ને.
સમજો, હવે હાંજે માન માન તેલ શીશ્યું છે અને હવારમાં બધાને પગે લાગવા જવાનું હતું. લ્યો હવે એ બીજાને લઈને ગાજી જાય, શું કરવાનું? બળી હાંજે તેલ શીશતા હતા ને ત્યારે એ સકર ફકર સકર ફકર કરતી જ હતી, એટલે મને એવું લાગ્યું, પણ મેં આ ન કીધું.
હું. હા.
આને કહું ને તાવરી કે મોટો ઊંધું ઊંધું કે હે.
તારે મને કહેવાય તો ખરું ને.
પાછો બાપ.
બળી એમ નહીં ક્યારે છે?
બટાઈ અત્યારે જ ગઈ.
હે?
હા.
હા તો કાંઈ વાંધો નહીં. આ તું સાનો માર નહીં.
મારી મારી વગર હું કલે મોટા.
તું આયા. હવે એ લઈને ગયો હે ને, હવે આપણે આયા હી અને આજ ફેરો નાખી એટલે વયસમાં દીકરા મારા ભેગા થવાના જ છે.
ભેગા થઈ જાજો ને પેલા.
અરે થાય જ જાય, પછી એના ગોબા ઉપડી જાય. હા બળી તમે ઘરે આવ્યા જાઓ અને અમે બે
તો
હા, હું ઘરે જાઉં.
જઈ.
હા, તો હાલ પેલા ગયે કા.
જા ખુશ તારી જિંદગી મારે જે હવે તું, હવે તારી જિંદગીમાંથી દૂર જાવ છું. હો એકલા જીવતા તા અમે એકલા જીવી લેશું, હવે તારા જેવી બેવફાથી દૂર રહીશું. હો કેવી કુદરત તે લખી છે કહાની, મારી હતી એ થઈ ગઈ બીજાની. મારી હતી એ થઈ ગઈ બીજાની, મારી હતી એ થઈ ગઈ બીજાની.
આને આ કાંઈ ન કહેવાય.
હે.
હા આયા લેવા દેવા વગરના માણા ભાર અને આપણી આબરૂ જાય, એમાં કાંઈ મજા નહીં. આને શું કહું, વાડીએ લઈ લે અને વાડીએ જઈને આને હે ને ઘમઘમાટી બોલાવી ઈમડે બાકી.
ના, એને નો મારતા.
હે શું બોલી?
એને નો મારતા.
તારા ડોહન લઈને વેચી થઈ જાય. હાંજે તેલ ખીસતા ત્યારે તો સકર ફકર કરતી હતી નહીં. આને આને મેકીને વહી જાય. હે હે
મારામ શું વાંધો છે? મને મૂકીને વહી જાય લે.
શાંતિ રાખ, તું આને લઈને વેતો થા. હલે મોટરસાયકલ લઈ લે, લઈ લે મોટરસાયકલ લઈ લે. હલે એને લઈને વેતો થા. નીકળી જાવ કોકની બયું લઈ લઈ. જાઓ દે.
હવે તારી ખબર પડશે. હવે તને વાડી બાર મુતરવા કહેશું પણ હંગવાઈ નો જવા દઉં.
એ તું ઘડી શાંતિ રાખ, તને હું કહું છું એટલે તું શાંતિ રાખ. અને ક્યાં જવું તારે? હે તું હેઠો ઉતરું?
હેઠો ઉતરો.
હે લાઈન કેમ નીકળી ગયો મારા દીકરાનો? હે હવે હું તને શું કહું?
હું કે પેલા
હવે આને કાંઈ ન કરાય, આને લીમડે બાંધ દે.
બાંધો છે.
એ આને તું સમજાય લે, લીમડે બાંધી અને હબહબાટી બોલાવી. આને કાંઈ ન કરાય, આને ટોપરા પાક જ દેવાય.
હો તું તો પરણે બીજા હારે રે ઓ રાજ.
ઉભો રે શાંતિથી, નકર એક ઢોલ નાખીને હમણાં. એ બા, એ ભલે,
લે આ લાઈન બે આ ઘરે બટા તો તન સરમ જેવો સાટો નથી, આને લઈને થાકી.
હા એ ભલે, એ એને પછી મારજો.
હું
આયરો ઈ જ હતો ને?
હા આ દતો.
હે એટલે એ.
જાનુની હોરા એ તો પરણે બીજા હારે રે ઓ રાજ. હો હું તો રોતો રહી ગયો પ્રેમ મારે હોરા, એ મારી જાનુડી ડગાડી નીકળી રે હો રાજ. એ તો પરણે બીજા હારે રે હો રાજ. કે તો ફરતી ચાર ચાર ફેરા રે હો રાત, એ તો હસતી ને ફરતી ફેરા રે હો રાત.
કે તો હસતી ને ફરતી ફેરા રે હો રાત, એ મને નથી ખબર મારી જાનુની હો રાત. હો હું તો જોતો તારા સપના રે હો રાત, એ મારા સપના અધૂરા રહી ગયા હો રાત.